એવું થયું કે અઢારસો એક્યાસીના જૂન મહિનામાં કાલી મંદિરની પ્રતિષ્ઠાને દિવસે હૃદયે મથુરબાબુના પુત્ર ત્રૈલોક્યનાથની આઠ વર્ષની પુત્રીની ગૌરી તરીકે પૂજા કરી. બંગાળમાં જગદંબાના પ્રતીક તરીકે બ્રાહ્મણ કુમારીની પૂજા કરવાની પ્રથા છે, પણ શુદ્ર ત્રૈલોક્યનાથને બીક લાગી કે શુદ્ર છોકરીની બ્રાહ્મણને હાથે પૂજા થઈ તેથી કાંઈક અમંગળ જરૂર થશે. પુત્રીનું આથી જરૂર કાંઈ અમંગલ થશે એ ભયથી ત્રૈલોક્યનાથે હૃદયને એકદમ મંદિરની હદ છોડી જવાની આજ્ઞા કરી. ત્યાર પછી ઠાકોરના ભત્રીજા રામલાલની મા કાલીના પૂજારી તરીકે નિમણૂક થઈ. આ ઊંચી પદવી મળવાથી એને એટલી બધી મગરૂરી થઈ આવી કે શ્રી રામકૃષ્ણની સેવા તરફ તે બેદરકાર થઈ ગયો. શ્રી રામકૃષ્ણ તે વખતે વારંવાર સમાધિસ્થ થઈ જતા, તેથી જો કોઈક એમને પ્રસાદ ખાવાની વાત યાદ કરી ન આપતું અને પટાવી સમજાવીને ન ખવડાવતું તો ઓરડામાં જ પ્રસાદ પડી રહેતો અને વાસી થઈ જતો. શ્રી રામકૃષ્ણની ભક્તિભાવથી સેવા કરનારું ત્યાં રામલાલ સિવાય કોઈ ન હતું. ઠાકોરને આથી ઘણી તકલીફ પડવા માંડી. તેથી આવતા જતા લોકોની મારફતે માતાજીને દક્ષિણેશ્વર આવી જવાનું વારંવાર કહેવડાવવા લાગ્યા. કામારપુકુરના લક્ષ્મણ પાઇનની સાથે એમણે આ રીતે સંદેશો મોકલાયો, મને અહીં તકલીફ પડે છે. મા કાલીના પૂજારી થયા પછી રામલાલ હાલ બીજા પૂજારીઓની સાથે ભળી ગયો છે. મારી સંભાળ બરોબર લેતો નથી. તમે જરૂર આવશો, ડોળી કરીને કે પાલખી કરીને પણ આવશો. ભાડાના દસ કે વીસ રૂપિયા જે થશે તે હું આપી દઈશ. આમ આગ્રહપૂર્વકનું આમંત્રણ મળતા માતાજી કદાચ અઢારસો બ્યાસીના ફેબ્રુઆરી માર્ચમાં દક્ષિણેશ્વર આવ્યા. એક વર્ષ દૂર રહ્યા પછી આ પાંચમી વાર તેઓ દક્ષિણેશ્વર આવ્યા. વચ્ચે પાછા સાત આઠ મહિના માટે તેઓ જયરામવાટી ગયા હતા ને સને અઢારસો ચોર્યાસીના જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં પાછા દક્ષિણેશ્વર આવ્યા હતા. આ જ વખતે ઠાકોર ભાવાવેશમાં પડી જવાથી તેમના ડાબા હાથનું હાડકું ઉતરી ગયું હતું. માતાજીએ ઓરડામાં પ્રવેશ કરી કપડાનું પોટલું જમીન પર મૂકીને પ્રણામ કરતા વેત જ ઠાકોરે પૂછ્યું, ક્યારે નીકળ્યા હતા? જ્યારે ઠાકોરે જાણ્યું કે તેઓ ગુરુવારે બપોરે નીકળ્યા હતા ત્યારે અશુભ ચોઘડિયામાં નીકળ્યા છે જાણી તેમણે કહ્યું, જુઓ, તમે ગુરુવારે બપોરે નીકળ્યા એટલે મારો હાથ ભાંગી ગયો. તમે પાછા જાઓ ને ફરી શુભ ઘડી જોઈ નીકળજો. માતાજીની તે જ દિવસે ચાલી જવાની ઈચ્છા હતી, પણ ઠાકોરે કહ્યું, આજનો દિવસ રહી જાઓ, કાલે જજો. બીજે જ દિવસે માતાજી યાત્રાનું મુહૂર્ત બદલવા જયરામવાટી પાછા ગયા.
માતાજી ફરીવાર દક્ષિણેશ્વર ક્યારે આવ્યા કે પછી ગામે પાછા ફર્યા તે જાણવામાં નથી, પણ અઢારસો ચોર્યાસીમાં રામલાલના લગ્ન વખતે તેઓ કામારપુકુરમાં હતા એ હકીકત જાણવામાં છે. અઢારસો પંચ્યાસીની શરૂઆતમાં તેઓ દક્ષિણેશ્વર આવ્યા ત્યારથી શ્રી રામકૃષ્ણની મહાસમાધિ સુધી તેઓ બનતા સુધી પાછા ગયા ન હતા. દક્ષિણેશ્વર, શ્યામપુકુર અને કાશીપુરમાં જ રહ્યા હતા.